નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાલમાં, તો મિત્રો આજે 60થી 70 પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, ગયા શનિવાર કરતાં આજે પાલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જો થોડાક જ પાલ વધ્યા છે. મિત્રો, એટલું હરાજીનું કામકાજ પૂર્ણ થઈ ગયું ત્યારબાદ મિત્રો આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું. અને મિત્રો, આપણે આ વિડીયોની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો આજે બજાર થોડુંક સારું દસક રૂપિયા દેખાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
31, 46, આ 14 ને 46, 51, 56, 61, 14 ને 61માં લઈ ગઈ જાગનાથમાં.
1461, super number 1 quality, 1461 ભાવ મિત્રો ઉતારા સાથે.
11, 21, 26, 31, 36, 41, 46, 51, 13 51, લઈને એમ જેમાં 13 ને 51.
1351, બી ગ્રેડ કપાસ, સુપર ક્વોલિટીમાં મિત્રો 1400 પ્લસની બીટ મેલાય છે.
31, 36, 41, 48, 51, આ 14 ને 51માં લઈ ગ્રામામાં.
1451, સુપર ક્વોલિટી. જો ફરીવાર મિત્રો, સુપર ક્વોલિટીના 1400 પ્લસની બીટ.
31, એ 11 હાલ, એમાં હું ફેર પડી જાય આપણે. 11, 16, 21, 26, 31, 36, 41, આ 14 ને 41 લઈ ગ્રામામાં.
1441, સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે.
12 21માં, 71, 81, 82, તો 96 થાય પણ આ 96, 13 1, 6 રૂપિયા, 11, 16, 21, આ 26, 31, 13 ને 31 લઈ ગ્રામામાં.
1331, બી ગ્રેડ કપાસ.
મને જવું દે 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 14 ને 51માં લઈ ગ્રામામાં. 14 ને 51.
1461, સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
આમાં ક્યાં છે? તો તમે 51 પાકા ન ગયા તો 31, 31, 36, 41, 46, ક્યાં ઊભું રહ્યું? 51, 14 ને 51માં લઈ ગઈ જાગરાજમાં.
1451, સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
13 21.
હાલો સાહેબ, હાલો સુપર બાર બારી હો
ભાઈ, રામામાં 1321માં.
નંબર.
1321, બી ગ્રેડ કપાસ.
5 નંબર, 5.
મિત્રો, આજના બજાર વિશે વાત કરું તો જે મીડિયમ ક્વોલિટી છે તે 1100થી 1200 રૂપિયાના ભાવ રહેલા છે. ત્યારબાદ મિત્રો, જે બી ગ્રેડનો કપાસ છે તે 1300 રૂપિયાથી 1400 રૂપિયાના ભાવ રહેલા છે અને super number 1 quality A grade કપાસ મિત્રો, તેના 1400 રૂપિયાથી લઈને 1461 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.